રીલ્સ બનાવવાનું ગાંડાપણ યુવાઓને ક્યાં લઈ જશે તે કહેવું મુશ્કેલ બન્યું છે. સુરતના સચિન રેલવે સ્ટેશન નજીક સતત ધમધમતા રેલવે ટ્રેક પર વીડિયો વાયરલ થયો. એક યુવતીએ ફિલ્મી ગીત પર રીલ્સ બનાવતા ચકચાર મચી હતી. જીવને જોખમમાં બનાવેલી આ રીલ મામલે હવે રેલવે વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. રેલવે ટ્રેક પર રીલ બનાવનાર યુવતીએ માફી માંગી. યુવતીએ કહ્યું કે હું એક દિવસ સુરત એટલે સચિન સ્ટેશન પર ગઈ હતી, જે અમારા ઘરથી નજીક જ છે. ત્યાં રેલવેના પાટા પર એક ગીત પર રીલ બનાવી હતી. ખબર નહીં કેવી રીતે એ રીલ આજે વાયરલ થઈ ગઈ છે અને તેની કાનૂની કાર્યવાહી થઈ રહી છે. મને આ વિશે ખબર પડી છે એટલે હું તે માફી માંગુ છું. ત્યાંના જેટલા પણ ભાઈઓ અને લોકો છે તેમને વિનંતી કરું છું કે કોઈએ પણ ત્યાં જઈને વીડિયો ન બનાવવો જોઈએ.
तो जैसा कि आप लोग ने वीडियो में देखा, तो अब मैं बताती हूँ बात क्या हुआ। मैं गई थी एक दिन सूरत यानी सचिन स्टेशन पे, तो हमारे यहाँ से पास में है। तो वहाँ पे मैं पटरी पर एक सॉन्ग पे रील्स डाल दी थी। तो वो रील्स पता नहीं ना जाने कैसे आज न्यूज़ पे आई, वो कानूनी कार्रवाई है, तो हमें इतना पता है, तो उसके लिए मैं सॉरी बोलती हूँ। जितने भी भाई वहाँ के लोग हैं, चाहे कोई भी वहाँ पे जाके वीडियो ना बनाए।
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ ચેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.